નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો ફાઇનલી કાયમી શિક્ષકોની ભરતીનું આંદોલન કરી રહેલ ઉમેદવારો માટે, જે Tet/Tat પાસ ઉમેદવારો છે, એવા ઉમેદવારો માટે ખુશખબર આવી ગઈ છે. ફાઇનલી કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ ગઈ છે. દીપક રજની સાહેબે ટ્વીટ કરીને જાણકારી આપી છે. માહિતી તમારા સુધી પહોંચાડું એના પહેલાં આપણા પ્લેટફોર્મને એકવાર બિલકુલ ફ્રીમાં જોઈન કરી લેજો. તો અંતે ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકની ભરતીની જાહેરાત થઈ છે. સાત હજાર પાંચસો શિક્ષક હાયર સેકન્ડરી માટે આવશે, જ્યારે બાકીના સત્તર હજાર બસો શિક્ષક પ્રાથમિક શિક્ષણ માટે ભરાશે. બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં લેવાયેલ ટેટની તમામ પરીક્ષા માન્ય ગણાશે. ટાટની પરીક્ષા પાસ કરનાર સત્તર હજાર જ્ઞાન સહાયક પણ ભરતીમાં ભાગ લઈ શકશે. જોકે રાજ્યમાં કુલ બેતાળીસ હજાર સાતસો ઓગણસાઠ ખાલી જગ્યા છે, તેમાંથી ચોવીસ હજાર સાતસો પોસ્ટ ભરાશે. ડિસેમ્બર સુધીમાં ભરતી કાર્યવાહીનું પૂર્ણ થઈ જશે. ભરતીનું ટાઈમ ટેબલ પણ જાહેર કરવામાં આવશે. આગળ જતા વ્યાયામ શિક્ષકની પણ ભરતી થશે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની આ જાહેરાત છે. મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો, એકવાર વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો.